હું Sargasan ની રહેવાસી છું. અહીંયા હમણાં અમે બે વર્ષથી રહેવાયા છે. અહીંયા અમે ભક્તિ ભ- ભજન કરીએ છીએ, કીર્તન કરીએ છીએ અને આ શિવની પૂજા કરીએ છીએ. બધા આજુબાજુ બધી બધી સોસાયટી, બહેનો, ભાઈઓ બધા અહીંયા દર્શન કરવા આવી છીએ. તો કોઈ અમારો દુર્યોધન ઊભો થયો છે તો અહીંયા બધાને અમારા આજે બધું અમારું રાવણ બધું કરવા આવ્યો છે. જો આ બધું અમારો નાશ કરવા આવ્યો છે, એનો પણ નાશ થવો જોઈએ. આ સો વર્ષ પુરાણીનું આ મંદિર છે. સો વર્ષ, સો વર્ષ કુવો બ- કુવો બી છે, સો વર્ષ પુરાણી છે. આ રહે મંદિર શિવનું. અમે ખાલી બે વર્ષથી એમ કે શિવની પૂજા કરતા હતા અને શિવના માં બધી જે છે આ મૂર્તિને બધી આ હવાન કરી સિનિયર સિટીઝન માટે અમે આ બધા બેસીએ છીએ અહીંયા.
સિનિયર સિટીઝન માટે અમારું એટલું જ અપીલ છે કે અહીંયા પહેલા કંઈ જ હતું નહીં. અમે આવ્યા એ વખતે આ આ અ, જૂનું વર્ષો જુ- પુરાણું મંદિર હતું અને આ મંદિરનું શિવલિંગ, હું ત્રણ વર્ષથી અહીંયા આવી છું. પછી ધીમે ધીમે અમને એવું લાગ્યું કે હવે સિનિયર સિટીઝન અહીંયા હવે આવે છે તો આપણે થોડું ઘણું ડેવલપ કરીએ અને અહીંયા આગળ એમનું બે- બેસવાનું કરીએ, તો અમે થોડું ભજન કીર્તન કરીએ છીએ. બીજું કંઈ અમારું અહીંયા દબાણ દબાવવાની કોઈ જ એવી કોઈ અપીલ નથી કે અમે હવે દબાવી દઈએ. પણ આ લોકોને એવું કહેવું છે કે જે અધર પાર્ટી છે એને એવું કહેવું છે કે આ દબાણ કરવા માંગે છે, આ સિનિયર સિટીઝનો આ જગ્યાને હડપવા માંગે છે, પણ એમાંનું કંઈ જ છે નહીં. આ ખોટો વિરોધ થઈ રહ્યો છે. એના માટે અમારી અપીલ છે કે આનું ધ્યાન ધરે, નહીં તો અમે બધા અહીંથી હટવાના નથી આજે.
જે તમારો રસ્તો હોય ને એરિયો. પણ સોમનાથ સુધી બાજુ આગળ સોમનાથે ના પાડી હતી.
આ પથ્થરને.